વાગરા તાલુકાના જાગેશ્વર ગામના સરપંચને માર મારી જાતિ વિષયક અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપનાર આરોપીઓની ફરિયાદ સરપંચના ઘરે આવી કેસ પાછો ખેંચી લેવા દબાણ કરતા હતા. આ મામલે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આ બંને આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરી હતી. વાગરા તાલુકાના જાગેશ્વર ગામમાં આવેલી હરકોસ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના 20મી નવેમ્બરના રોજ નગીન રાઠોડ, જેઓ વાગરા તાલુકાના જાગેશ્વર ગામના સરપંચ છે, તેઓને કંપનીના એચઆરએ બોલાવતા કંપનીમાં મિટિંગમાં ગયા હતા. આ સમયે ત્યાં ઓફિસમાં તેમના જ ગામના વિઠ્ઠલ રાયમલ પટેલ અને અરવિંદ અમરસિંહ ચૌહાણે સરપંચને તું કેમ અહીંયા આવ્યો છે, તને કોણે બોલાવ્યો કહી જાતિ વિષયક અપશબ્દો બોલી ઉશ્કેરાઈને જોર જોરથી બોલતા નગીન રાઠોડ કંપની બહાર નીકળી ગયા હતા. ત્યારે બંને ઈસમો પાછળ આવી તેમના કપડાં ફાડી નાખી અને ઢીકા પાટુનો માર મારી શર્ટ પણ ફાડી નાખ્યો હતો, જેથી સરપંચના પરિવારના લોકો તેમને બચાવવા આવ્યા હતા તો તેઓએ તેમની સાથે પણ ઝપાઝપી કરી હતી. આ બંને ઈસમોએ જતા તેને મારી નાખવાની ધમકી આપી હતી, જેથી નગીન રાઠોડે આ બંને વિરુદ્ધ દહેજ પોલીસ મથકે એટ્રોસિટી નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ આ દરમિયાન બેફામ બનેલા બંને આરોપીઓએ ફરિયાદીના ઘરે આવી કેસ પાછો ખેંચી લેવા દબાણ કરતા હતા. જો કે પોલીસે નોંધેલી ફરિયાદમાં 354 એનો ઉમેરો નહીં કર્યો હોય એ કલમનો ઉમેરો કરવાની માંગ પણ કરાઈ હતી. જો કે અગાઉ ગ્રામજનોએ એસપી મયુર ચાવડાને રજૂઆતો કરી હતી, જ્યારે આજ રોજ ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કલમનો ઉમેરો કરી આરોપીઓની તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે એવી માંગ કરી હતી.
મારું નામ મધુ છે, હું જાગેશ્વર ને એ છે તે રાયમલ વિઠ્ઠલ છે ને એક બીજા ભાઈ છે તે અરવિંદભાઈ ચૌહાણ, એ બંને બહુ માથે ભારે છે ને અમને બહુ ધમકીથી આલે છે સાહેબ, ને અમને મારપીટ બહુ જ કરે, અમને નકોલિયા ભરી લીધા, અમને નહીં રાખે છે, અમને વસાવા કહે છે, ડુબળા કહે છે ને બહુ જ ઝપાઝપી કાયમ ને ધમકી આલે છે અમને. હવે એની ધરપકડ કોઈ હજુ કરી નથી.
અનિલ વસાવા, ગામ જાગેશ્વર. જાગેશ્વર ગામમાં જે ઘટના બની છે, જે રાઠોડ નગીનભાઈની જે ઘટના બની છે એ પ્રકારે અમે આવ્યા છે ઘડી અને એમને પૂરો સાથ મળે અને સરકાર મળે એ સરકાર તો અમે સરકાર સામે અમે ફરિયાદ લઈને આવ્યા છીએ. જે નગીનભાઈ પર જે અત્યાચાર થઈ રહ્યો છે, એમને વારંવાર ધમકી આવેલી છે, એમને મારવાની ધમકી આવેલી છે, એમને ઘણા એમની પર ઘણા કેસ પણ કર્યા છે. એમને પોલીસ સ્ટેશનમાં બી અરજી કરેલી છે, પણ એમને હજુ ન્યાય મળ્યો નથી. એટલા માટે અમે અહીંયા આવેલા છીએ અને એમને પૂરો પૂરો સાથ મળે એ પ્રમાણે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર પણ આપવા આવ્યા છે. એ ભાઈ જે નગીનભાઈને જે માર માર માર્યો છે, એમને જે ધમકી મળે છે અને જે હંભાવા જે પક્ષ ખરા છે એમને કેસ પણ થયેલો છે. અને એ ભાઈ એવું કહે છે કે હું માથાભારી છે, મારી હંભે તમે ગમે તે કરી લેશો એ તમારું કશું થવાનું છે નથી, કેમ કે.
હું આ એવા કેસ મારી પર ઘણા થયેલા છે, એટલે એ પ્રકારે હું કહેવા માગું છું કે નગીનભાઈ રાઠોડને પૂરો સાથ મળે, સરકાર મળે, એ પ્રાર્થના હું સરકારને કરવા માગું છું. ધન્યવાદ.